એટલો ફેરીમાં વરિયાળી સડ્યું ને આમાં જે કંઈ વરિયાળીનો નેઠો નહીં. અને હવે એમાં છેલ્લું પાણી છે એટલે એ તો આગતરા જીરા અંદરથી 10 દિવસનો વિકાસ થાય ને એટલો વિકાસ આ પાછળના જીરામાં થતા કેટલા દિવસ વાર લાગે? તો આ જીરું જુઓ તમે, જ્યારે આપણે વાવણીનો ટેમ હતો ત્યારે આ જીરું વાવી દીધેલું, ઓના કરતાં લગભગ 25 એક દિવસ. પડું સારું ન હોય ને તમારી આગળ મીઠું પાણી હોય વરસાદનું તો જીરું એક નંબર થઈ જાય, ઉગી જાય. બાકી આગળ આગળ જે થાય. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે હતું રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એટલે કે અયોધ્યા અંદર રામની વાપસી હતી અને આપણા ગામમાં પણ એ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અને બપોરે આપણે પ્રસાદ બરસાદ કરી અને આવી ગયા ખેતર. ખેતર ક્યાં એમ આપણે આનો એક ફેર બ્લોગ બનાવ્યો હતો કે ગામ વચ્ચો વચ્ચે જ ખેતર છે. જો ફરતી બાજુ ઘર છે અને વચમાં આપણું ખેતર છે અને અંદર જીરું છે. તો આમાં થોડાક જીરું નીંદવાના સાહ રહી ગયા છે, એટલે દાદા કે જાઓ અને સાહ નીંદી નાખો થોડાક હજી, એટલે 2-3 કલાક જેવું થાય છે. તો પેલા ફટાફટ આપણે ને જીરું નીંદવાનું બાકી છે એને નીંદી નાખીએ અને પછી હું તમને મળું, બરાબર? બ્લોગ તમે જોતા રહીજો. અને આજે આ બ્લોગ અંદર આપણે પાહું જીરું અને આગેતરું જીરું, એટલે કે વહેલું વાવેલું જીરું અને પાછળથી વાવેલું, મહિના પાછળ વાવેલું જીરું, એ બે જીરા વચ્ચે શું તફાવત હોય એની વાત કરવાના, તો તમે વ્લોગ જોતા રહીજો. તો જીરું નીંદી ગયું બરાબર. અહીંથી જો કેટલા સાહ હતા હું તમને કહી દઉં, 1 2 3 4 5 6 7 જેવા સાહ હતા. અને આપણે જે પાહવા જીરાની વાત કરીને કે જે મહિનો એક પાછળ જીરું વાવ્યું બધા કરતા, તો એ જીરું આ રહ્યું એ જે તમને બતાવી દઉં. અત્યારે નીંદું જો, અત્યારે જ નીંદું છે. જો આ ખડ બધું આવું હતું, ગદપડી હતી અને આવું હેમુરું, જો આ પ્રમાણેનું હેમુરું. આ બે ખડ વધારે હતા અને બાકી ચીવો તો નથી એટલો બધો લીધો, કારણ કે ચીવો આપણે આ રહ્યું આ ખડને આપણે અત્યારે કાપી નાખ્યું, પણ તરત બે દીમાં મોટું થઈ જશે પાછું. એટલે જો પાઉં જીરું રહ્યું ને એ આ પ્રમાણેનું છે. અને જો આ જીરું રહ્યું એ હજી નાનું જીરું છે, એટલે કે જીરાની સિઝન હતી એના પછી મહિનો કે એક જીરું પાછળ વાવેલું છે, એટલે આ પ્રમાણેનું જીરું છે. અને સેજ જીરું રહ્યું એ પારું છે આ ખેતર અંદર. બાકી હે અહીંયા તો જો આગળ બધે સારું જ જીરું છે, પણ પાહું જીરામાં થોડું કેવરા આવે આનો વિકાસ થવામાં. બાકી સિઝન પ્રમાણે વાવી દીધું હોય તો જીરું સારું એવું થઈ જાય. તો આ જીરું એ જોઈ લ્યો. જે જીરું પાહું હોય એટલે કે પાછળથી જીરું વવાણું હોય એમાં અને આગોતરા જીરામાં ફેર શું પડે ખબર છે? આગોતરા જીરા અંદરથી 10 દિવસનો વિકાસ થાય ને એટલો વિકાસ આ પાછળના જીરામાં થતા કેટલા દિવસ વાર લાગે ખબર? ડબલ ગણો સમય લાગી જાય, એમાં 20 દિવસ લાગી જાય. એટલે જે પાછળથી જીરું વવાઈ ગયું હોય, વવાણેલું હોય, એમાં વિકાસમાં ખૂબ વાર લાગે અને છોડવારીએ એ પ્રમાણેના જેવા થાય નહીં. સિઝન વાવેતર ચાલુ હોય જ્યારે જીરાનું એ પ્રમાણેનું થાય ને, સમજ્યા? અને એમાં એવું થાય કે જ્યારે ઉપાણ વટાણે આપણે જે આગોતરું જીરું વાવ્યું હોય એ પાકી જાય અને જો અતિ પ્રમાણમાં તડકા પડવા માંડે અને જે પાછળથી પાહું જીરું હોય એ રહ્યું ને વરિયાળી કાચી હોય ને તો એ કાચી જીરાની વરિયાળી પણ વરી જાય. એટલે જે પાહું જીરું હોય એમાં આ થોડો પ્રોબ્લેમ પડે અને વિકાસ જોઈએ એટલો થાય નહીં અને દવાની માત્રા આગેતરા જીરા કરતાં પાહા જીરામાં વધારે હોય, સમજ્યા? વધારે દવાના રાઉન્ડ મારવો પડે એટલે એટલો ફેર પડે જીરા અંદર. તો આપણું આ જીરું રહ્યું એ પાહું છે, સમજ્યા? આપણે બધા ખેતરની જેટલા મેં વાય એમાં વાવી અને ત્યાં વરસાદ આવી ગયો હતો એટલે થોડુંક આમાં મોડું થઈ ગયું હતું વાવનું, એટલે પાહું જીરું છે. એટલે જો એમાં આ પ્રમાણેનું જીરું છે, જોઈ લ્યો, આ રહ્યું આવું છે. જેટલું બધું ઘાટું જીરું નહીં પણ એ જ છે છોડવા. અને મેન પ્રોબ્લેમ તો આમાં પાણીનો પીડો છે કે ખારું પાણી છે એના લીધે જો જીરું આવી રીતે છે. બાકી આપણે તમે મીઠા પાણીના હું તમને વિડીયો નાખું છું, જે આપણે છે ને મીઠું પાણી જ પાયું હોય વરસાદનું, તો એનું જીરું અને આ જીરામાં ઘણો બધો ફેર પડે હાથી ઘોડાનો. એટલે જે પડું સારું ન હોય ને તમારી આગળ મીઠું પાણી હોય વરસાદનું તો જીરું એક નંબર થઈ જાય, ઉગી જાય. બાકી આગળ આગળ જે થાય જોઈ જાય, હુકારો આવે કે કોઈ રોગને કારણે નુકસાન થાય તો એ વાત અલગ છે, પણ જીરું ઉગી જાય એક નંબર મીઠા પાણીથી. બાકી ખારું પાણી હોય એમાં ઉગવામાં થોડુંક કેવરાવે જીરું, જવો આ પ્રમાણેનું. એટલે જીરામાં મૂળ પાણી સારું હોય એટલે ઉગી તો જબર જીરું જાય. તો આપણે જો અહીંયા પણ એક જીરું આપણે વાવ્યું છે, જે ટેમો ટેમ જીરું વાવ્યું છે અને એમાં અત્યારે છેલ્લું પાણી હાલે છે. તો એ હું તમને જીરું બતાવું, એમાં અને આ જીરામાં કેટલો ફેર છે ખબર છે? એ જીરું આનાથી કેટલું 25 કે એક મહિનો એમ કાંઈક 25 કે 30 દિવસ આના કરતાં વહેલું વાવેલું છે અને આ જીરું એના માવઠું આવ્યું એના પછી વાવ્યું હતું. તો એ જીરું તમને બતાવું, એમાં ઘણો બધો ફેર પડે જીરા અંદર. તો એ જીરું જો આની પાસે આ રહ્યું, આ આપણું જીરું છે અને એમાં જ પાણી જાય. જો અહીંયા પણ આ લાઈન રહી, અહીંયા પણ હું તમને બતાવી દઉં, અહીંયા જ પાણી જાય. અને આ આખું જીરાનું ખેતર છે, એ જીરું ગામ વચ્ચે વચ્ચે જ છે, એનકા બધે ગામ છે. જોવો તમે આયલપાઈ ગામ છે, તો અહીંયા પણ જ જીરું છે, એ હું તમને બતાવું. તો એમાં અને આમાં કેટલો ફેર છે એ તમે કોમેન્ટમાં જણાવી દેજો. આ જીરામાં આ જીરું એના કરતાં 30 દિવસ લગભગ પાછળ છે. તો હજી આમાં જો આ પ્રમાણેનું જે નિંદામણ પૂરું થયું હોય તો હાલો હું તમને ને એ જીરું બતાવું. તો આ જીરું જુઓ તમે, જ્યારે આપણે વાવણીનો ટેમ હતો ત્યારે આ જીરું વાવી દીધેલું, ઓના કરતાં લગભગ 25 દિવસ વહેલું જીરું વાવેલું છે. અને જો આ ખેતર અંદર જીરું અત્યારે આમાં અહીંયા પણ છેલ્લું પાણી હાલે જીરામાં.
આ ખેતરે ગામ વચ્ચે વચ્ચે છે. હવે 25 કે મહિનાનો ફેર છે, 25 દિવસ કે મહિના આ ગાળો છે, તો આની અંદર જો વરિયાળી બેસી જઈ જીરા અંદર. ફેર કાંઈ જાજુ નહીં, આ ખેતરનો ની ખેતરનો વચમાં એક શેઢ હોય. અને આ જીરામાં જો હજી કાંઈ પાહું જીરું છે અને આવું પારવું જીરું. આમાં તો હજી વરિયાળીનું નામ જ નહીં જો હવે. પારવા પારવા છોડવા છે, આ ગામ વચ્ચે વચ્ચે જીરું છે એટલે પારવા છોડવા છે, પણ મોટા થતા થતા પાકી હારા જાય છે અને હવે થઈ જાય છે જીરું. તો આમાં જો આ પ્રમાણેનું છે. બાકી આ તો જે ટેમ ટુ ટેમ વાવેલું છે એટલે એમાં તો કાંઈ લફ છે નહીં. અને એમાં અત્યારે છેલ્લું પાણી હાલે અને હજી આમાં તો કેટલા પાણી ઢેળવા પડશે એ કાંઈ નક્કી છે નહીં. હવે આવો જીરાને મેકી દેવાય નહીં, આની સેવા કરવી જ પડશે. તો મેં તમને બતાવ્યું જોયું ને જીરું, તો એટલો ફેર એમાં વરિયાળી સડ્યું ને આમાં જે કાંઈ વરિયાળીનો નેઠો નહીં. અને હવે એમાં છેલ્લું પાણી છે એટલે એ તો પાકી જાય છે. પણ હવે અત્યારે જો હવે ઉનાળાના દી વળતા જાય છે, તડકો વધતો જાય છે, એટલે આમાં કેટલું પાણી હજી પાવન થાય અને આમાં કેરે વરિયાળી આવે એ કંઈ નક્કી છે નહીં. હજી આવડું આવડું જીરું છે તો આપણે 5 પાણી તો દઈ દીધા છે અને આમાં હવે છેલ્લું પાણી છે. હવે આનું શું થાય એ કાંઈ નેઠો છે નહીં. બાકી જીરું તો હે જ છે પારું પારું, પણ હવે કાંઈ મેકી તો દેવાય નહીં, હમણાં મહેનત કરવાની છે જે થાય. અને હવે આ વ્લોગ આપણે અહીંયા પણ પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટ સેક્શનમાં જણાવી દીજો અને વ્લોગ કેવા લાગે એ જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને હા, બધાને જય શ્રી રામ.